આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા ઈશુદાન ગઢવીનું સુરતમાં બુધવારના રોજ એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત આપ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યાંથી તેઓ સરથાણા ખાતે આપની ઓફિસે પહોંચ્યા હતા. તે પહેલા તક્ષશિલા અગ્નિકાંડમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. સોમવારે આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની હાજરીમાં અમદાવાદમાં આમ આદમી પાર્ટીમાં જોડાયેલા ઈશુદાન ગઢવીએ ગરીબો અને ખેડૂતો માટે રાજકારણમાં આવ્યાનું જણાવ્યું બાદ બુધવારે સુરતની મુલાકાત લીધી છે. હવાઈ માર્ગે સુરત આવેલા ઈશુદાન ગઢવીનું સુરત એરપોર્ટ પર આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઈશુદાન ગઢવી સરથાણા ખાતે પહોંચ્યા હતા. ત્યાં તક્ષશિલા અગ્નિકાંડના મૃતક 22 ભૂલકાઓને યાદ કરી તેઓને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ સરથાણા ખાતે આવેલા સુરત શહેર આપના કાર્યાલયે પહોંચી કાર્યકરો અને કોર્પોરેટરો સાથે મિટિંગ કરી હતી. તો ઈશુદાન ગઢવીએ સુરત મનપામાં આપ વિપક્ષમાં હોય આવનારા વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ તૈયારીઓ આપ દ્વારા શરૂ કરાઈ હોવાનું પણ જણાવ્યું છે અને સુરતથી આપના ગુજરાતમાં પાયો નખાયો છે, જે ગાંધીનગર સુધી જશે તેવું તેમણે જણાવ્યું હતું.
બિલકુલ, આજે સુરતની મુલાકાતે મને, કારણ કે આ જે ઘટના ઘટી હતી તક્ષશિલા કાંડની, ખૂબ જ પીડા ઉપજાવનારી હતી અને એના પગલે આ માસ્ક એટલા માટે કાઢું છું કે તમારે અવાજ વ્યવસ્થિત આવે. એના પગલે મને એવું ફીલ થયું હતું કે જોઈન્ટ બાદ પહેલી મુલાકાત મારે એ જે નિર્દોષોને મૃત્યુ થયું હતું એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ નક્કી કર્યું. 22 ભૂલકાઓ અને એ પણ જ્યારે ચીસો પાડતા આ દુનિયામાંથી વિદાય લીધી હોય ત્યારે સ્વાભાવિક છે કે આપણા સૌની એ જવાબદારી બને છે ગુજરાતની કે એને યોગ્ય ન્યાય મળવું જોઈએ. મેં સાંભળ્યું છે કે એમના પરિવારજનોને ન્યાય મેળવવા માટે અદાલતોના ધક્કા ખાવા પડે છે. મને લાગે છે કે આપણે માનવતા હીન કૃત્ય ક્યારેય ન કરવા જોઈએ ને એટલા માટે આજે હું ખાસ તો એમને શ્રદ્ધાંજલિ આપવા આવ્યો છું અને પછી સુરતના એક જ જે પ્રોગ્રામ છે, પણ સુરતમાં ખૂબ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઉમળકાભેર મારો સ્વાગત કર્યો છે. સુરતની જનતાને જોડવાનો જે લોકો પ્રયાસ કરી રહ્યા છે, એક એક આમ આદમીનો કાર્યકર્તા આજે એક એક વ્યક્તિ 100-100 વ્યક્તિને રાત દિવસ જોડે છે અને સુરત છે એવી ધરતી છે, કર્ણની ધરતી, કે જ્યાંથી આમ આદમી પાર્ટીએ પાયો નાખ્યો છે અને એ ગાંધીનગર સુધી જશે.
સુરત આવેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા ઈશુદાન ગઢવીએ સુરતમાં સારો પ્રતિસાદ મળ્યો છે. ઈશુદાન ગઢવી તક્ષશીલા આર્કેડ ખાતે પહોંચ્યા ત્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહેવા પામ્યા હતા, જેના કારણે સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો હતો. જ્યારે ઘણા કાર્યકર્તાઓ સહિત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા પણ માસ્ક વિના જોવા મળ્યા છે. આમ આદમી પાર્ટી આપ દ્વારા તમામનું સોશિયલ મીડિયામાં લાઈવ પણ કરાયું હતું, જેમાં લોકોએ ઇટાલિયાને માસ્ક ન પહેર્યું હોવાના કારણે કોમેન્ટોનો મારો પણ ચલાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.